બરોબર, આ બત્રીમાં નહીં આવે, બરોબર. તો એ વીસ અને બાવીસ વાવી હોય તો એની માટે આપણે છે ને ટ્રાઇકોડરમાં એને ખાય એવી ફૂગ તૈયાર કરી. છેલ્લા દસ વર્ષથી આ બહાર પડી છે. એનું સારી કંપનીનું આપણે કે યુનિવર્સિટીનું મળી જાય તો એ ટ્રાઇકોડરમાં છે એ આપણે ત્રણ વર્ષ સુધી જમીનમાં ભેજ હોય ત્યારે વાપરીએ, અથવા આપણે જો ભેજ વરસાદ થઈ ગયો અને વાવવાને વાવતી વખતે હોય તો ભેગો પટ આપી દેશો તોય ચાલશે, પણ જમીનની અંદર જવો જોઈએ. અને કદાચ ત્યારે રહી ગયું તો આપણે મગફળીને પાણી પાય ત્યારે, અથવા પાણી ન પાવાનું અને વરસાદની કૃપા હોય તો નોઝલની નોઝલ કાઢી અને ડ્રેન્ચિંગ કરી દેવું. ત્રીજી મેથડ એ છે, આપણા જમીનની માટી લઈ ખેતરની એને ભેળવી અને છાંટી દેવું.
વાડી કઈ બાજુ
આ તમારે ત્રણ વર્ષ તમે કરો ને એટલે એ સફેદ ફૂગ જાય.
નવયુગ મહેસાણા આવવાનું નજીક તમારે.
કારણ કે અમારો એ અનુભવ એવો છે કે ત્રણ વર્ષે એ હટે, એમને એમ તો હટે નહીં. આપણે ફૂગ અને વાયરસ છે ને એ ઘડીકમાં તો જાય, બેક્ટેરિયા હટી જાય. બેક્ટેરિયા કોઈ પણ રોગ હોય ને એક વારમાં કંટ્રોલ થઈ જાય, પણ ફૂગ ને વાયરસથી વાર લાગે. એટલે મગફળીની અંદર ખાસ કરીને આ ત્રણ પટ છે એ બહુ અગત્યના છે, બરોબર. અને પહેલાં તો અમે ખાતરની થેલી ભેગે ફ્રીમાં પાઉચ આપતા, કોઈ કાળો કાળા રંગનું ઇફકોની બેગ ભેગું મળતું.
ચાલુ ચાલુ જ છે, આવી જાઓ. ક્યાં રોકાણા તમે? ના ના, સાંજે નથી, અત્યારે ચાલુ, આવી જાઓ તમે. ચાલુ જ છે.
પણ આપણે શું થાય, આમાં શું થાય, ઘા કરી દેતા ખાતરની ખાલી, હે કુલર નાખી, પણ એ ખરેખર પટ માટેનું હતું.
પ્રાથમિક શાળા સિંગચ ગામ ગાડી ઉલર
હવે તો મફત આપવાનું બંધ કરી દીધું સરકારે, હવે આપણે ખર્ચ કરવો પડે અને એમાં બહુ ઝાઝા રૂપિયા ન જોઈએ. પણ આપણે આ પટ આપશો ને તો ઉત્પાદન વધશે અને કુદરતી આપણે બેક્ટેરિયા જમીનમાં વધે એવો આપણો પ્રયત્ન રહેવો જોઈએ, બરોબર. હવે એ સિવાય હું તમને બધાને હવે સામેથી પૂછું, મેં તમને જે મુખ્ય વાત જે કહેવાની હતી એ કીધી, ખાતર કેટલું નાખવું એ વાત કરી, જમીનને પૃથ્થકરણ છે ને તમારે તો કરાવવું, પણ તમારે આજુબાજુમાં પાંચ જણા છે ને એને કહેવું.
એક આડે મારે છે મોરે મોરા બે ત્રણ છે.
એનું કારણ છે કે અત્યારે તમને છે ને આપણે પૃથ્થકરણ છે એ આપણી આપણા પાસે આટલું ઝડપી અને કહેવાય ને ટૂંકા ગાળામાં અત્યાર સુધી જે કંઈ હોય અમે પોતે કેવી કે એમાં નમૂના મંગાવીએ, પછી જુનાગઢ મોકલીએ, આવતા આવતા બે ત્રણ મહિના વયા જાય, બરોબર, પછી તમને સમજાવીએ, આ બધો ટાઈમ જતો હતો. એને બદલે તમને તમારા હાથની અંદર હોય તો આપણે ખબર પડે કે આપણે ખાતર નાખ્યું હતું ગયા વર્ષે તો આમાં કેટલો સુધારો થયો. દર વર્ષે કરાવવું જોઈએ, બરોબર. અમારી પાસે મશીન છે અને તમે તો આટલા બેઠા એને તો કરવાનું જ છે, પણ તમારે પાછા દસ જણાને કરવાનું સમજાવવાનું, કારણ કે આ જાગૃતિ લઈ આવશું ને તો જ આપણે ફાયદો, નહીંતર આપણે ડીએપી ને યુરિયા, ડીએપી ને યુરિયા એગ્રોવાળા એ રાખે ને તમે એ જ વાપરે રાખો એક ધારા. હમ.
અને ફોસ્ફરસ જમીનમાં જામતો જાય છે. અને યુરિયા છે એ તો એક દી તમને છોડ લીલો દેખાય એટલે તમને એમ થાય કે બહુ સારું ખાતર, હે રોનક બતાવે, પણ રોનકને ન ચોટો, સમજ્યા? એને બદલે થોડુંક ખાતર બદલાવો એટલે એનાથી ફાયદો થાય. અને તમે આ સિઝનમાં જુઓ, અનુભવ કરીને સો ટકા તમે કહો કે ના સાહેબ બરોબર. મારો પોતાનો અનુભવ છે, અમે પોતે આવા અખતરાઓ કરેલા છે કે એક વખત ડીએપી, એક વખત એમોનિયમ સલ્ફેટ, સુપર ફોસ્ફેટ અને એક વખત બાર બત્રી હોળ, ત્રણ વર્ષ આમ રાઉન્ડ તમે હલાવો, તમારી જમીન બગડે નહીં. અને બીજું માપે નાખવાનું, પૈસા બહુ વધી ગયા હોય તો પછી વીસ ત્રીસ કિલો ઠપકારી એવું નહીં, વધુ નાખવાથી કોઈ ફાયદો નથી. હે અને અમારા જે સંસ્થાનો હેતુ શું છે, ખેડૂત મર્યાદિત ખાતર નાખે, ન નાખે એવું નથી, એટલું ઓર્ગેનિક કરવાની વાતેય નથી. ઓર્ગેનિક તમારે કરવાનું એકાદ બે વીઘામાં, બરોબર, પણ એનાથી ઉત્પાદન ઓછું આવે છે. એટલે એને આપણે આપણે ઘરે જવાબદારી છે ને ભાઈ, છોકરા ભણાવવા છે, રોટલા કાઢવા છે, બધું છે, એટલે મર્યાદિત વાપરવાનું અને દવા જરૂર પડે એટલી જ વાપરવાની. ખોટે ખોટી બાજુવાળાએ પંપ ચલાવ્યો એટલે આપણે ચલાવી દઈએ એવું નહીં, ગાંડા વેરા નહીં.
ના, ગાંડા થઈ ગયા.
હે
થઈ જાય છે, બીજા નાખીએ પણ હું બાજુ વાળો છાંટતો એટલે આમ શોભા થાય.
ના, પણ હવે ન થવું તો
અમે
રોગ રોગ હોય તો
પાછા
નથી છાંટતો.
જ છંટકાવ કરવાનો, રોગ વગર છંટકાવ નહીં કરવાનો.
રૂપિયા વધી ગયા ને એટલે.
પણ અત્યારે બધા કરે છે,
હા,
પણ થોડુંક તમે ખેતરે જઈને
ઓલાને એવું તો મારે આવશે.
આપણે નિરીક્ષણ કરવું પડે, રોગ છે આપણા પડામાં તો જ છંટકાવ.
નિરીક્ષણ કરો, આપણા ખેતરમાં રોગ જીવાત છે કે નહીં, બરોબર, અને પછી નક્કી કરો.
હા,
એમને એમ ખોટે ખોટી દવા નાખવાથી કોઈ ફાયદો નથી, ઝેર ઉમેરવાથી કોઈ દી ફાયદો થાય? તમે ખાલી ખાલી કોઈ દી તાવની ગોળીઓ ખાધી? તમે ખાધી કોઈ દી?
કોઈ ના ખાય ને એવું.
તો પછી તો આમાં શું કરો, જમીનમાં નાખો.
હા, એની ખોટા પણ નાખી દઈએ, શું કરવું તોય માને નહીં, ધરારથી છાંટવી.
એટલે એટલે તમારે છે ને ખોટા આપણે બિલ ન વધારવા, પછી ઉપજમાં કાંઈક બચે, ખર્ચ ઘટે, એ આપણો મુખ્ય હેતુ છે.
બાજુ વાળો ત્રણ વાર છાંટલે ને ત્યાં એક વાર છટાય, ભલે ને છાંટ્યા રાખી, પણ એનો વિચારવું પડે ને એમ.
ના ના, એની તનવાર નહીં, હું કહું બાજુવાળાને તકલીફ હોય તો ભલે તનવાર છાંટે, આપણે નથી છાંટવી એમ મારું
એને રોગ હોય તો ભલે ને છાંટે, આપણે નથી.
હા, એમ વિચારાય એમ.
શું કહેવાનું. હે
આ તો જીરામાં ઓલો છાંટે એને કેટલું થાય, ભાઈ છાંટે એ નથી ને, એનું માવજત કરેલી એટલે થાય. આ દવાથી માલ નથી થતો.
બે શબ્દ બોલે તો.
દવા જરૂરિયાત છે, પણ એનું પાછું માવજત કરેલી હોય ને એટલે વિકાસ કરે ને એ ચોટ થયું હોય એટલે એમાં માલ થાય. આપણો માલ નાનકડો દવાનો છટકાર મારી રાખી ના
ન થાય.
ના ના.
પછી એ સિવાય તમારો કોઈ પ્રશ્ન હોય, મેં આ કીધું એ સિવાય કાંઈ હોય તો મને કયો.
ખેતીમાં બહુ જાણકારી છે.